નમસ્કાર, હું છું કૃપાલાલ. ખબર ગુજરાતમાં આપ સૌનું સ્વાગત છે. રંગોની છોડો ઉડી હશે ચારેકોર, ધૂળેટીના રંગમાં ભીંજાયા હશે મનમોર. બધા જ દુઃખ દર્દો ભૂલીને તમે પણ રમ્યા હશો રંગોત્સવ. તો જ્યારે ધૂળેટીનો પર્વ આપણે રમી ચૂક્યા છીએ અને jamnagar વાસીઓએ મન મૂકી અને ધૂળેટીમાં રંગોથી રમ્યા છો, તો ચાલો હવે વારો છે સ્કિન કેર અને હેર કેરનો. તો આજે આપણી સાથે જોડાયા છે આઈટીઆરએ ખાતેથી અગધ તંત્રમાંથી ડોક્ટર સુશાંત સૂદ. તો તેમની સાથે વાતચીત કરી અને આજે આપણે જાણીશું કે ધૂળેટીમાં મન મૂકીને જે આપણે રંગોથી રમ્યા છીએ, તો ત્યારબાદ આપણે આપણી સ્કિન અને હેર માટે શું કાળજી કરી શકાય. ખબર ગુજરાતમાં આપનું સ્વાગત છે સર.
આભાર.
જે રીતે મેં વાત કરી એવી રીતે કે ધૂળેટીના પર્વ પર જ્યારે jamnagar મન મૂકીને રમ્યું છે, તો હવે જ્યારે વાત આવે છે કે એની અસર આપણી સ્કિન અને હેર ઉપર કેવી રીતે થાય છે, તો શું શું અસરો થઈ શકે એની?
પહેલાં તો સૌને આ ધૂળેટી ઉપર બધાને ખૂબ ખૂબ હું શુભેચ્છા પાઠવું છું અને બધાએ અત્યારે રમી લીધી છે, પણ એના જે ધૂળેટી પછીના જે આપણે ઘણા બધા પ્રોબ્લેમ છે ફેસ કરીએ છીએ, જેમ આપણે વાત કરી, એમાં સૌથી મુખ્ય જે કારણ છે એ એલર્જીસ છે. એલર્જીસની વાત કરું તો એમાં ઘણા પ્રકારની એલર્જીસ થઈ શકે અને એલર્જીસ થવાના કારણ શું છે પહેલાં એને એક સમજીએ, કારણ કે આપણે રમતા હોઈએ ત્યારે રમત રમતમાં ઘણી બધી વસ્તુઓ આપણે ધ્યાન નથી દેતા, પણ ઘણીવાર એવું થાય કે એવા ઘણા કેમિકલવાળા કલર્સ હોય કે એવા પાકા કલર્સ હોય કે એવા ખરાબ કલર્સ આપણે વાપરતા હોય કે જેનાથી સ્કિન ઉપર કે ત્વચા ઉપર એવી ઘણી બધી એલર્જીસ, જેમ કે જે આપણી સ્કિન છે એ લાલ થઈ જાય કે નાના મોટા ચાંદા પડી જાય અથવા કાળી થઈ જાય, પાકા રંગ લગાડ્યા હોય એટલે એનાથી ખંજવાળ બહુ ઉપડે. તો આવી નાની નાની જે ઝીણી એલર્જીસ હોય એ ક્યારેક ક્યારેક બહુ નાના રૂપમાં અથવા ક્યારેક ક્યારેક બહુ મોટા રૂપમાં એનું સ્વરૂપ હોઈ શકે છે. તો જનરલી જ્યારે ધૂળેટી પછી અમે જ્યારે પેશન્ટ્સને જોઈએ અને જ્યારે અમને ખબર પડે કે આવી આવી એલર્જીસ મળે છે, તો એમાં સૌથી મોટા અને અગત્યની જે એલર્જી છે એ છે કે કાં તો સ્કિન એકદમ લાલ થઈ જાય અથવા ખંજવાળ આવે. અને પેશન્ટ જ્યારે ખંજવાળે તો એમાં સૌથી અગત્યનું જે મળે કે પેશન્ટ એવી ફરિયાદ કરે કે અમારી સ્કિન બહુ ડ્રાય થઈ જાય છે. તો આ જે એલર્જી છે એ થવાના સૌથી મુખ્ય કારણ છે કે જે રંગોની અંદર કેમિકલ્સનો વપરાશ થાય છે. હવે કેમિકલ્સ પણ ઘણા પ્રકારના આમાં વપરાશ થતા હોય છે, પણ જનરલી અમે તો એડવાઇસ કરીએ છીએ કે બને ત્યાં સુધી તમે નેચરલ કલર્સથી રમો, પ્રાકૃતિક કલર્સથી રમો. પણ આ પર્વ એવું છે કે એમાં કોઈને બધાને છૂટ મળી જતી હોય તો ત્યારે બહુ રોકવું બહુ અઘરું થઈ જાય છે. પણ એલર્જીસના ઘણા બધા જે મેં વાત કરી તો એમાં સૌથી જે અગત્યનું કારણ છે અને જે મુખ્ય રૂપમાં એલર્જીસ મળે, એક જે મેં વાત કરી કે ભાઈ આમાં લાલ થઈ જાય છે. અને જે બીજું અમને અત્યારે જે જોવામાં આવ્યું છે કે જે નાના છોકરાઓમાં કે સફેદ દાગ એ ધૂળેટી પછી અથવા જ્યારે રમી લીધું હોય એના પછી 2-3 દિવસ પછી જોવા મળે છે. એનું મુખ્ય કારણ એ છે કે કલર્સની અંદર જે હાનિકારક કેમિકલ, એમાં સૌથી હાનિકારક કેમિકલ જે તો હું વાત કરું એ સિન્થેટિક કેમિકલ છે. સિન્થેટિક કેમિકલ્સમાં સૌથી વધારે જે અત્યારે વપરાય છે યુરિયા અને સિલિકા. તો એ બે મુખ્ય કારણ છે કે જેના લીધે એલર્જીસ અત્યારે જોવા મળે છે.
તો જ્યારે કોઈને આ પ્રકારની એલર્જી દેખાય તો ત્યાર પછી સ્કિન કેર માટે શું કરી શકાય?
એટલે આપણે ત્યાર પછી કરતાં I think મને એવું વધારે સારું લાગશે કે હું પહેલાં શું કરવું જોઈએ ધ્યાન રાખવા માટે એની આપણે ચર્ચા કરીએ. તો જ્યારે ધૂળેટી રમવી હોય તો એ એક કોમન પ્રોટોકોલ ફોલો કરીએ બધા કે સૌથી પહેલાં સ્કિન કેર સૌથી ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે દરેક વ્યક્તિ અને દરેક માણસની સ્કિન ઇન્ડિવિજ્યુઅલી અલગ અલગ હોય. પણ એક કોમન પ્રોટોકોલ જે છે એ બને ત્યાં સુધી નારિયેળનું તેલ છે, તલનું તેલ છે કે ખાસ કરીને બદામનું તેલ છે, એ લગાડી લીધા પછી જ રમવાનું. એનું કારણ છે કે એક પ્રોટેક્ટિવ કવરિંગ મળી જાય, જેના લીધે કે કોઈ પણ ભલે આપણે કેમિકલ કે નેચરલ કલર્સ વાપરતા હોય તો એની કોટિંગ વધારે સ્કિન ઉપર ડાયરેક્ટલી ના થાય. બીજી વસ્તુ હેર્સ માટે તો સૌથી અગત્યનું છે કે બને ત્યાં સુધી નારિયેળનું તેલ કે ભૃંગરાજનું તેલ અથવા એરંડિયાનું તેલ, એનાથી થિકનેસ થોડીક વધી જાય. એટલે થિકનેસ વધારવાથી શું થાય કે જ્યારે કોઈ કલર્સ સ્કિન ઉપર કે વાળ ઉપર એ ચોટે નહીં ત્યાં, અને ચોટે નહીં એટલે સ્કિન સાથે એનો કોન્ટેક્ટ નહીં થાય. તો એના પછી જ્યારે હોળી રમી લીધી હોય અને પછી આપણે જ્યારે એ ધોવાના કે એવા જ્યારે આપણે આ બધું કામ કરતા હોઈએ તો સૌથી તકલીફ ત્યાં પડે કે એ કલર્સ ત્યાં રહી જાય. તો એને કાઢવા માટે જે હવે આપણે કરવાનું છે એને સૌથી ઇમ્પોર્ટન્ટ આ છે કે આમળા, લીમડો, પછી ભૃંગરાજ અને અરીઠા એનું મિશ્રણ તૈયાર કરી દહીં જે આપણે વાપરીએ છીએ અથવા છાશમાં એનું એક હેર પેક 30 મિનિટ સુધી રાખવાનું. હવે એનાથી થશે શું કે એક તો એ એન્ટીબેક્ટેરિયલ છે, પછી જંતુનાશક છે અને ખાસ કરીને એનું જે કામ છે એ પ્રોટેક્ટિંગ કવરિંગને સ્કાલ્પમાંથી એટલે સ્કિનમાંથી કાઢવામાં મદદ કરે. હવે ઘણાને એવું થાય કે આ લગાડ્યા પછી બળતરા થાય, તો અમે સલાહ આપીએ છીએ કે પોસિબલ હોય તો એમાં ગુલાબજલ અથવા એલોવેરા એનું મિશ્રણ કરી પેસ્ટ લગાડવાનું, તો એનાથી પણ તમે સ્કિન અને હેર્સને બચાવી શકો છો. બીજું આ છે કે બને ત્યાં સુધી ઉપટન, ઉપટન એટલે એમાં તમે બેસન, પછી દૂધ છે અને હળદર છે, એ ત્રણનું મિશ્રણ કરી એને એઝ અ સ્કિન ક્લિન્ઝર અથવા હેર ક્લિન્ઝર તરીકે વપરાશમાં આવવું જોઈએ. તો ખાસ કરીને એ જ્યારે મિક્સ કરીને તો એને પણ 15થી 20 મિનિટ સુધી લગાડ્યા પછી તમારું માથું અથવા કોઈ પણ બને ત્યાં સુધી નેચરલ શેમ્પૂ અને બને ત્યાં સુધી કુમકુમાદી તેલ અને ખાસ કરીને એલોવેરા અને રોઝ વોટર, આ ત્રણ વસ્તુનો વપરાશ વધારે કરવો જોઈએ.
જ્યારે શરીર ઉપર પાકા કલર લાગી જાય છે તો એને કાઢવા ઘણી વખત અઘરા થઈ જાય છે, તો પાકા કલર લાગ્યા હોય ત્યારે શું કરી શકાય?
હવે એના માટે બે ત્રણ વસ્તુઓ છે કે જે આપણે યુઝ કરી શકીએ છીએ. પહેલી વસ્તુ એ છે કે બને ત્યાં સુધી લીમડાનો પ્રયોગ, અને લીમડાની સાથે ખાસ કરીને જે જપા અથવા જાસૂદ જેને કહેવાય કે જાસૂદના ફૂલ, એ કલર કાઢવામાં આમ જનરલી એવું એક છે કે ભઈ એનાથી કલર લાગે, પણ જ્યારે પાકા કલર્સ હોય કે જે મેં વાત કરી કે એમાં કેમિકલ અથવા સિન્થેટિક કલર્સ હોય, તો જપા છે, જાસૂદ છે, કેસુડો છે. હવે આ બધી વસ્તુઓનો વપરાશ કાં તો પાવડર ફોર્મમાં અથવા ખાસ કરીને એને પેસ્ટ બનાવી ગુલાબજલમાં, એલોવેરામાં લગાડી અને થોડીક વાર ત્યાં ઘસવાનું. ઘસીએ એટલે એ ક્લિન્ઝર તરીકે કામ કરે. ઘણીવાર એવું થાય કે ઘસતા ઘસતા સ્કિનમાં બળતરા થાય, તો એના માટે અમે જે સલાહ આપીએ છીએ કે જો પોસિબલ હોય તો એની અંદર મધ વાપરવાનું. એટલે મધથી શું થાય કે એક સ્કિન પ્રોટેક્ટિવ કવરિંગ બને અને એના પછી કલર કાઢવામાં મદદ કરી શકે.
હા, આપણે હમણાં જેમ વાત કરી તો કેસુડાની પણ વાત કરી, તો કેસુડાનો જે પર્વ છે તો હવે કેટલા સમય સુધી કેસુડાનો ઉપયોગ કરવો સારો પડે છે?
એટલે જનરલી હવે જે વસંત ઋતુ ચાલે છે, કિસોડાની આમ ભરપૂર અત્યારે બધી જગ્યાએ ફેલાયેલું છે, પણ મેક્સિમમ પ્રયોગ જે છે કે ભાઈ ઉનાળો અત્યારે જેમ અત્યારે ચાલુ થયું છે, તો બને ત્યાં સુધી એનો પ્રયોગ જે છે એ એપ્રિલ એન્ડ અથવા મે સુધી આપણે કરી શકીએ છીએ. એનું કારણ છે કે કેસોડાની જે ક્વોલિટી છે, એનું જે વીર્ય અથવા આવે, વીર્યની એટલે એની જે તાસીર હોય એ શરીરને ઠંડક આપે.
તો હેલ્ધી સ્કિન અને હેલ્ધી હેર માટે કઈ પ્રકારની ડાયટ લેવી જોઈએ?
એટલે બેસિકલી આમાં હેલ્ધી ડાયટનો કન્સેપ્ટ એવો છે કે બધાય અત્યારે જે છે એ બેલેન્સ ડાયટ ઉપર ભાગે છે, પણ ખાસ કરીને ધૂળેટીના પર્વ વિશે જ્યારે આપણે ઉજવતા હોઈએ તો એમાં ખાસ કરીને હાઇડ્રેશન એક એવી બહુ મોટી બાબત છે કે જેમાં આપણે જરાય ધ્યાન નથી દેતા, કારણ કે જે સિઝનમાં ધૂળેટી વસંત ઋતુનું આગમન હોય એટલે ત્યારે ગરમીનો પણ પ્રભાવ વધે. એટલે હાઇડ્રેશન પ્રોપર, એટલે પૂરેપૂરતું પ્રવાહી વસ્તુઓનું ધ્યાન રાખવાનું. હાઇડ્રેશન માત્ર આપણે એવું સમજીએ છીએ કે પાણી પીએ તો જ હાઇડ્રેશન થાય, તો જ પ્રવાહી માત્રા વધે, પણ એવું નથી. બને ત્યાં સુધી છાશ છે, દહીં છે, ફ્રેશ જ્યુસીસ છે, સૂપ છે, એનો પણ પ્રયોગ ખૂબ થવો જોઈએ. હવે જનરલી એ કન્સેપ્ટ એવો બની ગયો છે કે ભાઈ ઠંડાઈનો પ્રયોગ અત્યારે વધારે થાય છે, તો એની અંદર પણ અમે સલાહ આપીએ છીએ કે વરિયાળીનું શરબત એનું વધારે સેવન કરો. તો આ હેલ્ધી ડાયટનો કન્સેપ્ટ એવું છે કે એને સતત ચાલુ રાખવાનું હોય, કારણ કે વસંત ઋતુમાં બધી વસ્તુઓ પિત્ત શામક તરીકે વાપરતા હોય, તો એનાથી પણ શરીરને ઠંડક મળે. અને ખાસ કરીને એનું જે કામ છે એ એન્ટીઓક્સિડન્ટ છે. એટલે એન્ટીઓક્સિડન્ટનું એવું છે કે તમારી સ્કિનને ગ્લોને એ વધારે અને સ્કિનના જે પોર્સ છે એ પણ ખાસ તમારા એમાં મદદ કરે ભરવામાં. અને ખાસ કરીને જે મેં પાનની વાત કરી તો એમાં જેમ વરિયાળીનું શરબત છે. પછી એક હજી હું સલાહ આપીશ જે જનરલી અમે ઓપીડીમાં પણ વાપરીએ છીએ અત્યારે પેશન્ટ્સની સ્કિન માટે, કે એક આપણે જે ચા બનાવતા હોય તો એને આયુર્વેદમાં એક વાત કહી દી છે ફાંટ કલ્પના. ફાંટ એટલે કે આપણે કોઈ પણ વસ્તુને બહુ ઉકાળવાનું નહીં, નહીંતર એ ઉકાળો થાય. તો ફાંટ કલ્પના એવું છે કે એમાં તમે 8થી 10 દાણા મેથીના, પછી વરિયાળી અને ખાસ કરીને તકમરિયા, આ ત્રણ વસ્તુનું સેવન જો વધારો તો એનાથી પણ શરીરને ગરમી ઓછી થાય અને હાઇડ્રેશન વધે અને સ્કિન ઉપર વધારે ટેક્સચર આવે. તો આ બધી વસ્તુઓ આપણે ધ્યાન લઈ શકીએ છીએ.
તો જે રીતે ખૂબ સરસ મજાની આપણને માહિતી આપી સરે, તો હવે આપણે જે મન મૂકીને રમ્યા છીએ તો સાથે સાથે હવે આપણે આપણી સ્કિન અને હેર માટે પણ થોડોક સમય કાઢી અને એની પણ કાળજી લેવાની જરૂર છે. khabar gujarat સાથે જોડાઈ અને અમારા દર્શકોને આટલી ખૂબ સરસ માહિતી આપવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ.
આભાર.